નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે, જેમાં એકસો અઢાર ગ્રામ પંચાયત અને સાઠ પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં છ ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. છોટાઉદેપુર જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતગણતરી શરૂ થઈ ચૂકી છે, જેમાં એકસો અઢાર ગ્રામ પંચાયત અને સાઠ પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાંથી છ ગ્રામ પંચાયત સમરસ થઈ હતી. ત્યારે ત્રણસો સત્તાવન મતદાન મથકો ઉપર મતદાન થયું હતું, જેમાં ચારસો બાસઠ જેટલા સરપંચના ઉમેદવાર નોંધાયા હતા. જેમાંથી આજે મતગણતરીનું રિઝલ્ટ બહાર આવતા છોટાઉદેપુરના બોડેલીના ચલામલી ગામના હેમાશ્રીબેન ભગુભાઈ પંચોલી વિજેતા જાહેર થયા છે, જેમાં બસો પચાસ મત મળ્યા છે, તો પાંચ મતથી આગળ વધીને તેઓ વિજેતા જાહેર થયા છે. તો છોટાઉદેપુર જેતપુરના કોહીવાવના ધર્મિષ્ઠાબેન નીતિનભાઈ વિજેતા બન્યા છે, જેમાં બસો સિત્યોતેર મત મેળવ્યા છે અને એકસો ચાળીસ મતથી તેઓ આગળ આવીને વિજેતા જાહેર થયા છે. તો નસવાડી ધારસીમેલ ગ્રામ પંચાયતના ડુભેલ રતિલાબેન સીગાભાઈ ફરક જબલુ વિજેતા થયા છે. તો છત્તર ઉમરવા ગ્રામ પંચાયતના રાઠવા મંજુલાબેન અસુભાઈ વિજેતા જાહેર થયા છે, જેને લઈને આ વિજેતાઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. તો બીજી તરફ છોટાઉદેપુરના મોટી સઢલીમાં ઉમેશભાઈ સોમાભાઈ વિજેતા જાહેર થયા છે, જેમાં ત્રણસો ઇઠ્યોતેર મતથી તેઓ વિજેતા બન્યા છે. તો સેંગપુર ગ્રામ પંચાયતના રાઠવા ઈશ્વરભાઈ કરશનભાઈ પટેલ, જીતપુરા ગ્રામ પંચાયતના ભીલ પ્રેમિલાબેન બાલુભાઈ, ધારસીમેલ ગ્રામ પંચાયતના ડુભીલ રતિલાબેન સિંગાભાઈ, છરકદ ઉમરવા ગ્રામ પંચાયતના રાઠવા મંજુલાબેન અસુભાઈ. નસવાડી તાલુકાની ચાર ગ્રામ પંચાયતનું પરિણામ બહાર આવ્યું છે, જેને લઈને વિજેતાઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.